હું ક્યાં છું કોઈને ખબર છે? કોઈ ભાળો છે કે ના? તો દેશી ઓહડિયામાં તો જે કમળો થઈ ગયો ને, આપણે તાવ આવતો હોય ત્યારે કમળો થઈ જાય છે ઘણા ખરાને, આંખો પીળી થઈ જાય, જીભ પીળી થઈ જાય, નખ પીળા થઈ જાય. જો આવી રીતના કાંઈક ઝાડું આવે છે દિલ જેખા પાન, અને આવા કંઈક ફૂરડા આવે છે રીંગણી જેખા, રીંગણા જેખા. અને અહીંયા જો કેરી છે, આ કઈ કાંટો વાગ્યો હોય ને આપણને તો એ કાંટો ન નીકળતો હોય ને બહુ ઊંડો બેસી ગયો હોય તો આપણે આ પાંદડું તોડી, એક તોડું લ્યો ને. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે વી આવ્યા છીએ અમારી લીલી લીલી વાડીમાં. તો વાડીએ આવ્યા તો સહી, પણ આપણે ઘણા ટાઈમ પછી આપણે એટલા શેઢે આઠો નથી માર્યો, એટલે આંટો મારવા વી આવ્યા છીએ. કાશ્વીન
આટો તો મારવો જ જોવે ને, કેમ કે આની પાન સાઈડમાં છે ને અમારે જમરૂખડી વાવેલી છે. તો જમરૂખડીમાં જમરૂખ આવ્યા કે નહીં એ તો પાછું આપણે ચેક કરવું પડે ને. તો લાગે છે એવું જમરૂખ આવ્યા તો છે હો.
આવ્યા છે
હા, પણ સાઈઝ હાવ નાની નાની છે જો. અહીંયા તો ફાલ આવ્યો એવું છે, બહુ મોટા નથી થયા. આ જમરૂખડીના જમરૂખ છે ને લાલ જમરૂખ છે અને બહુ ગયા છે હો. અને ઓલ પાછી બીજી જમરૂખડી છે ને એ પાછી સફેદ ને બધું મિક્સરમાં છે, પણ એ સફેદ એ પાછા એટલા ગયા છે. અને અહીંયા તુરિયા ઉપર ટીંગાય જો હવે એને આંબા કેમ.
તો આપણે વાડીએ આવ્યા તો ખરું આંટો મારવા લીલી લીલી વાડીમાં, પણ આયુષ આટું કાંઈ ભાગ ન લાવ્યા. એટલે ભાગ તો ન લાવ્યા, એટલે અમારી વાડીમાં હતા મસ્ત મજાના દાડમ છે, પોપૈયા છે, પણ પોપૈયા તો અત્યારે ખતમ થઈ ગયા છે. અને દાડમ છે તો આયુષ માટે એક દાડમ તોડ્યું છે મોટા મોટું, આવું જ હતું બીજું એક જો અત્યારે તોડ્યું છે ને એ, પણ એમાં
એટલે એમાં એવું થાય કે અહીંયા અહીંયા છે ને મોટી સાઈઝ ન થાય, અવળા જ દાડમ થાય. જો કવડી સાઈઝ ના થાય, જો
ના હજી થશે, મોટા થશે.
અવળા જ ન થાય.
ના ના, તમને તો કઈ ખબર જ નથી પડતી.
એટલે મને એમ કે અવળા જ થતા છે, મોટા બહુ ન થતા હોય.
જો આ દાડમના દાણા નાના છે તો એટલા ન થાય, જ્યાં લાલ થાય ત્યાં સુધી વધે એમ. આ સફેદ ને સફેદ નથી રહેવાના. ઘણા ટાઈમ પહેલા આપણે તુર વાવી હતી, એનો વ્લોગ પણ બનાવેલો હતો. તો તુર જોવા તમે બધા આવશો મારી હારે? નકર મને તો એકલા બીક લાગશે કા.
કેમ કે અહીંયા છે ને સિંહ દીપડા વધારે આવે એટલે બીક લાગે. અને સિંહ દીપડા જેવા તો આપણે છે જો બિગ બોસ ક્યાં બોલતી પબ્લિક શું છે એ તો હું મારા હારે વાત કરતા હતા, તું ક્યાં આમ વસાઈ પડે છો. અને આપણે તુર પાછી હારા માણસે સોંપેલી છે એટલે કેવી થઈ હોય એ તો આપણે ચેકિંગ કરવું પડશે.
વાવી હતી મેં કીધું
જો ન હારી થઈ હોય ને શું છે
હારી થઈ હોય હો, હારા માણસો એટલે તમે મને શું માનો છો?
ખરાબ માણસ.
જો અરે વાહ ભાઈ વાહ, જો તુર કેટલી મોટી થઈ ગઈ છે.
પણ અહીંયા ખડ કેટલું છે? ખડ તો કાઢ્યું નથી.
અરે વાહ,
એલા કંટોલા
કેમ પણ કંટોલા. અરે વાહ,
એવું છે.
આંબો છે ઈ તો
આમાં શું છે, પાછું કોઈક માણસ છે કે ને કોઈ દી એક્ટિંગ ન કરી હોય તે ઓવર એક્ટિંગ કરવા મળે, ઓવર એક્ટિંગ.
ઓવર ઓવર. તમે તો
કાંઈ ફિલ્મમાં રોલ મળવાનો નથી, તે તારે નોર્મલી બોલ આપણે હો ને.
એવું છે, ફિલ્મમાં તો નહીં હાલી,
હા નો દાલો ને એમાં ફેસ જો હારા.
યુટ્યુબમાં હાલી એટલે ઘણું છે. અમારે બહુ આગળ નથી નીકળવું, સોંગ નથી બનાવવા,
આ કયું જીવડું છે ને એ તમે કમેન્ટમાં કહેજો, મને તો બહુ ખબર નથી, પણ આટા મારે છે. જો ભાઈ સાહેબ નોખા પડી ગયા લાગે એવું લાગે મને. એની ફેમિલી હારે હશે પણ ફેમિલી બધી નોખી પડી ગઈ હોય કે નહીં, કોઈક મારી જેવું વાયડી હોય તો ફરવા નીકળી જાય, આમાં એવું થાય હું એટલે નોખા પડી જાય. હાલે એ શું કરે, એને શું કહેવાય? બોલો ને કાંઈ.
નથી બોલવું તમારે.
કેમ રિહાઈ ગઈ?
રિહાય જાવ ને, મારે આબરૂ નથી રવા દેતા વ્લોગમાં.
નહીં નહીં ભાઈ, હાલો તને એના છે ને ફિલ્મમાં એક્ટિંગમાં હોય છે તું તારે, અને તું બહુ સારી એક્ટિંગ કરે છે ને રોલે સારો કરે છે ને બહુ મસ્ત મજાની એક્ટિંગ કરે છે, મને ખબર છે. કા હે એને આ કરે છે શું, એ શું કહેવાય, આ કહેવાય શું એ તો કે?
તો સમાધાન કરવું હોય ને તો એના માટે મને સાડી લઈ દેવી પડે.
હા નકરી હાડી હાડી હાડી, બીજી કાંઈ વાત આવડે?
મને બીજું કાંઈ નથી આવડતું. અને આ હું છે ને શું કરું છું તમને બધાને કહી દઉં. જો આ ફૂલડા હોય કે નહીં, આવા આવા ફૂલ, પછી એના પાન છે આવા છે, આવા કંઈક આવે.
હા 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 બતાય છે. હા હા છે, હા છે ને, હા છે ને,
હરખી વાત કરવાની છે.
હા તો હરખે તો કર્યું છે.
આ કરતા
હા એને પાન છે પછી.
ઈ છે ને આપણને કંઈક વાગ્યું હોય ને લોહી નીકળતું હોય ને એવી જગ્યાએ, કારણ કે મને જો અહીંયા અત્યારે લોહી નીકળ્યું તો આપણે થોડાક પાંદડા લઈને પછી આમ જો અહીંયા અહીંયા ધ્યાન રાખો, મારું મોઢું નથી જોવું.
હા હમ હમ હાલો બરોબર, હાલો ઠીક. એ તો હા અરે વાહ,
જો આ રસ નીકળે પીળો પીળો, પછી આમ નાખી દેવાનું એટલે લોહી તાત્કાલિક જ બંધ થઈ જાય. આનું નામ છે વાંદર પૂછું.
બસ હાલે લે. તો આ કઈ નિશામાં આવું શીખવામાં આવ્યું તું?
કઈ નિશાળમાં હું ગામડું ઈ ગામડું તાત્કાલિક લોહી બંધ કરે.
વાહ ભાઈ વાહ.
આ કઈ થોડું હોસ્પિટલે દોડવા જ મળવાનું હોય,
આપણે છે ને ઘણા ટાઈમથી લીમડાનું દાંતણ ન કર્યું, તો એકાદી બે લીમડાનું ડાળખીયું લઈ લઈએ, કેમ કે આ લીમડાનું દાંતણ કરવાથી શું છે, દાંત આમ મજબૂત બને અને કીટાણુ બધા મારી નાખે. કેમ કે આ લીમડો છે ને કડવો આવે એ તમને બધાને ખબર જ હશે. આપણે છે ને ઘણા ટાઈમથી દક્ષા પાસે એકાદ સોંગ નથી સાંભળ્યું, તો હું એમ કહું છું કે એકાદું સોંગ થઈ જાય. તમે બધા છે ને કાનમાં હેન્ડસ્પ્રે નાખી હોય ને તો હેન્ડસ્પ્રે કાઢી નાખજો, કેમ કે બેરા નહીં થઈ જાવ પણ બી જાશો, કેમ કે આ ગીત જ એવું ગાય ને ત્યાં તમને એમ થાય કે વિડીયો કટ ન કરતા પ્લીઝ, આ વિડીયો કટ ન કરતા, વિડીયો કટ ન કરતા.
નકર બેરા થઈ
હાલો હવે તો ગાવાનું કરો ચાલુ.
કયું ગીત ગા તમે કયો?
જે સારું લાગે એ તને સારું લાગે એ આપણે હજી એકવાર ગાવું, પણ એ ઓડિયન્સ આજ છે ને તમે કમેન્ટ કરી દેજો કે હવે આગળ પછીનું કયું ગીત ગવડાવી. આજ તો તું મારી પસંદનું કાંઈક સારું ગીત ગાવજે, મને આમ શોભતું હોય એવું, બરાબર?
યાદ આવી ગયું છે.
કોણ સા ગીત હે વો? ગીત જ એવું હોય છે ને કે ગીત નહીં શરમ લાગશે કે હું આની પાસે ગયું આ ગીત. હાલો
ગીત ગાવાનું નથી જરૂરી.
લેના જલ્દી કરીને પ્લીઝ ફાસ્ટ, આમ પબ્લિક ઓડિયન્સ વાટે છે.
એક દાઢી વાળા જુવાની હારે મારી જોડી જામે છે.
આ દાઢી
આ ગીત તમને નથી ખબર ને આ ગાવાની છે એમ?
ના રે ના, મને તો એમ કે કાંઈક હિન્દી સારું ગા સોંગ કે તો કેવું સોંગ ગાયું, દાઢી વાળા હારે મારી થોડી સામે છે. જોવો તો આવું ગીત ગાતા ન આવડે ને ગીત ગાવા હાલી હું નીકળો.
લે તો ગાવું જ નથી, અમન કહેતા નહીં ગાવાનું, બરાબર?
નહીં આમ તો નહીં કહું, કેમ કે તારો શોર સાંભળી સાંભળીને હવે મગજમાં છે ને બહુ આમ તમે સમજી જાજો બાયુનો શોર સાંભળીને માણસને કેવી બોલી થાય એમ. હા તો એ તો એટલું જ થાય અહીંયા. એલા એલા હાલે બસ હવે કઈ તો
તો જઈ છે હવે અમે ઘરે. તો એક શાક લઈ લીધું છે આપણે દૂધી. ઘરે જઈને આપણે કરવાનું છે દૂધીનું શાક. તો હજી દૂધી તો લીધી છે પણ ગુવાર ઓડો ઓડો થઈ ગયો છે. ગુવાર આવ્યો હોય તો આપણે જોતા જઈએ અને હોય તો ઉતારતા જઈએ. હેંડો બધા ગુવાર ઉતારવા.
તારે એકને ઉતારવાનું છે, કોઈ ના આવવાનું નહીં.
નહીં જો
અરે વાહ, કેવું મસ્ત લાગે હો, લોકેશન સારું આવે. હું હમ આ વાડીનો નજારો કેવો, પણ સીન સીન આવડે કે હા ફૂદડી ઉડે હો.
મસ્ત આવે છે ને. આમ જો કેટલી કેવી મસ્ત ઉડે છે. જાય
જો જો હા જો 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 હે
જો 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 વાહ ભાઈ વાહ વાહ વાહ, મસ્ત મસ્ત ઉડે.
હમ
ના ગુવાર તો ન થાય પણ જોજે આવો ફૂલ આવ્યો છે. અહીંયા આવો બતાવું છું ગુવાર નાનો નાનો છે, જો નાનો નાનો આવ્યો છે ગુવાર.
હમ
હવે બીજી વાર આવીશ ને વળી આંટ મારવા એટલે અવડો અવડો શાક થાય, અવડો ગુવાર થઈ જશે. એ બાજુ નાના ગુવારના છોડવા છે, આ બાજુ મોટા ગુવારના છોડવા છે ને, એટલે ગુવાર પણ મોટો આવી ગયો છે. મસ્ત,
હમ આ બાજુ આવી ગયો કા?
કેવું મસ્ત છે કા, તાજા તાજા.
હમ
પણ હમણાં નથી ઉતારવો કે એટલે તો થાય ને, આગળ જઈ હોય તો પછી ઉતારી જાય. હું ક્યાં છું કોઈને ખબર છે? કોઈ ભાળો છે કે નહીં? નહીં ને તો હા હા શાક થાય એમ ગુવાર મને ન જડ્યો, એટલે હવે આપણે કંઈક બીજું નવીન ગોતવી. આ બાજુ આવતા રહ્યો બધા.
જોઈ લો અમારા વાડીના એક જ નંબર સીતાફળ છે, બહુ મસ્ત ફળ એટલે ફળ. આનું સુગંધ આવે ને, સીતાફળની સુગંધ આવે ને તાજ મન ખાવાનું મન થઈ જાય.
સુગંધ જ એની એક નંબર આવે પણ જેને વાડી હા સીતાફળી હોય ને એ એને ખબર હોય કે સુગંધ કેવી આવે એમ.
હા, પાંદડામાં એવી આવતી હોય. જો ને આ બાજુ ઘણા સીતાફળ તો આવ્યા છે, પણ હજી ઓછા છે.
પાક્યા નથી, કાસા છે ને, નાના નાના છે હજી.
હા હા છે, કાસા છે. આ બાજુ પાછું મોટા મોટા છે. જો
હમ
મારે તમને બધાને એવું જ જણાવવાનું છે કે દેશી ઓહડિયા, તો દેશી ઓહડિયામાં તો જે કમળો થઈ ગયો ને, આપણે તાવ આવતો હોય ત્યારે કમળો થઈ જાય છે ઘણા ખરાને, આંખો પીળી થઈ જાય, જીભ પીળી થઈ જાય, નખ પીળા થઈ જાય. તો એના માટે તો આપણે કમળો ઉતરાવવો પડે. છતાં ન સારું થાય તો આપણે જો વાડીમાં આવો વીકળો હોય, કાંઈક આવો કાંટા હોય, પછી આવા મસ્ત મેથી જેખા પાન હોય, એ આપણે પાન પાન લઈ લેવાના. અને સિટીમાં તો ન હોય એટલે ઝાઝું ઝબલું ભરી જતા હોય કોઈક, અને ન હોય તો અમને કહેજો, અમારી વાડીએ બહુ એટલે બહુ જ છે વીકળો. આ તો દવા માટે છે અને કંઈક પૂન મળે, મળવું હોય તો મળે, બાકી વ્યક્તિ તો સારા થઈ જાય છે ને એમ. તો જો આ વીકળો હોય એના પાન બબે પાન ને ત્રણ ત્રણ પાન ને ઘડીએ ને ઘડીએ પાંચથી દસ મિનિટ પાંચથી દસ મિનિટ સાયવા કરવી એટલે આપણે કમળો થઈ જાય દૂર. તો બીજું તમને દેશી ઓહડિયા બતાવશો, પણ એ શું કામ આવે છે એ મને નથી ખબર. તમને બધાને ખબર હોય તો તમે બધા કહેજો, પણ બતાવો પછી કહેજો. જો આવી રીતના કાંઈક ઝાડું આવે છે દિલ જેખા પાન, અને આવા કંઈક ફૂલડા આવે છે રીંગણી જેખા, રીંગણા જેખા. અને અહીંયા જો કેરી છે, આ કંઈક કેરી જેવું આવે છે. હવે શું હોય તો આપણને બહુ ખબર નથી. આવી ગઈશું આંકડા પાસે, તો તમને બધાને તો ખબર જ હશે કે હનુમાન દાદાનું ફેવરેટ વસ્તુ છે એમ. ખાવાનું નહીં હો, પહેરવાનું પહેરવાનું.
તો છે.
આ ફૂલ છે ને હનુમાન દાદાને આંકડે ઓલો આંકડો છે એ ફૂલ ચડાવવાનો હોય હાર બનાવીને. આની અંદરથી કેવા મસ્ત મસ્ત ફૂલ આવે છે, કેવું મસ્ત લાગે કા,
હમ જો
સરસ કંઈક આમ જો કેવી રીતના ફૂલ આવે. અને હા કે આની તો હું ઓલું થાય ને ઉપાય એ તમને કહી દઉં, ગામડા વાળા હોય એને જ કાંટો વાગે, સિટી વાળાને તો વાગે નહીં. બધે લાદી બ્લોક અને મસ્ત મસ્ત સંપલ હોય ઘરમાં પહેરવાના તે. બસ આપણે તો ઘરે હું કે બધે એક જ સંપલ હોય, તો કાંટો વાગ્યો હોય ને આપણને તો એ કાંટો ન નીકળતો હોય ને બહુ ઊંડો બેસી ગયો હોય તો આપણે આ પાંદડું તોડી, એક તોડું લ્યો ને, આમ થેર બહુ ઉડે. જો દૂધ નીકળ્યો ને અહીંયા, એ દૂધ નીકળે એ આપણે કાંટો વાગ્યો હોય ને એની ઉપર છે ને આમ ધીમેકથી આમ મૂકી દેવાનું.
હમ
હું આમ રાતે હુતા હુતા વખતે હો, નકર તો પાછું હાલવા નહીં મળવાનું દૂધ મૂકે. એટલે છે ને સવાર થાય એટલે કાંટો હાથે હાથે ઉપર આવે.
આજ તો છે ને ગુરુએ બહુ બધું ભાષણ કરી નાખ્યું અને ઘણું બધું તમને જાણવા મળ્યું છે અને શીખવાય મળ્યું છે. તો આજનો વિડીયો છે ને આપણે કરીએ અહીંયા એન્ડ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.